હાલો પૂંજારી રે ભાઈ પૂંજારી, શિવ શંકર ના પૂંજારી. એ હાલો સેવા કરવી રે મારે સેવા કરવી, ભોળા શંકરની સેવા કરવી.
હે શેલારી ભાઈ શેલારી, ગુરુ મહારાજના શેલારી. હે પૂજા. બોલો બોલો.
ક્યાં ગયો તો? ગયો તો ક્યાં તું?
અખાડે ગયો તો આ જો પંખામાં આવી ગયું, શેમ્પુ ઓછું પડ્યું.
આમ જો,
હા,
આ હામું દેખાય મંદિર.
એ તો મંદિર, એ તો દેખાય જ છે
આજથી આ મંદિર આપણા બાપનું.
આપણા બાપનું.
તું બે જા હોય ઝટકી ને હું બે જા પોચા પાડે.
બરોબર,
કોઈ આવે તો મને ઉઠાડતો ને મને આવે છે નીંદર, મારે છે ઉજાગરો.
કાંઈ વાંધો નહીં. પૈસા વાળો આવે તો
પૈસા વાળો આવે તો ઉઠાડજે, માગવા વાળો આવે ના પાડે છે, કોઈ ઓફિસે નથી એમ. બરોબર?
બરોબર આવશે જ ખરા ને કોક. શેલાને બોલાવો બરો.
શેલાને બોલે, શેલાને.
શેલો બટેટા પૌવા ખાતો હોય છે તો આવ્યો જ ખરા. હે શેલા, પેલા આઈસ્ક્રીમ લઈ લે. હાલો ચાલુ કરી ગયો, ચાલુ છે. હું હાલો ભાઈ, લાવો લાવો ભગત લાવો.
હાલો, એ તારા ભલે બંધ રહ્યું. हमें कोई जैसा तैसा, हाँ बड़े लहन, हमें कोई जैसा तैसा बाबा नहीं है, हम चोखा बाबा है, चोखा डोबा का दूध पीता हूँ, जैसा तैसा नहीं है।
હાલો.
हमारा नाम मत लेना, हमारा मगज बहुत खराब है। ए साथ उतारो संगड़ो છોડો મેરે લાલ લાલ દિલ ના સંતો લાગી રે રાગી રામા જોયું મેં તો જાગી હોજી. હે જી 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 એ સાધુ તારો સંગડો ના છોડો મેરે લાલ લાલ મેરા દિલ ના સંતો લાગી રે રાગી રામા જોયું મેં તો જાગી હો. એ લખાયના જુદા જુદા લેખ, એ લખાયના જુદા જુદા લેખ. બ્રાહ્મણો જય હો, ગુરુદેવનો જય હો.
પૂજારી મહારાજ,
હું છે વળી અમને
હા,
બોલો, હું છે હું છે?
તમે તમે પૂજારી મહારાજ છો?
હે
તમે પૂજારી મહારાજ છો?
ના ના રોજડો છો હું.
હું તમને એમ નથી કહેતો તમે રોજડું છો એમ, તમે પૂજારી મહારાજ છો એમ.
તો તમે શું કહો છો? તો પૂંજારી ને ત્યાં શું છે
શું શું છે શું છે?
શું છે?
પણ
કઈ બકર કોમ છે? હું
હું એમ નથી કહેતો તમને, તમે પૂજારી મહારાજ છો એમ.
શું કહો છો? હા જોઈ લે, ભગવા ચીપિયા સલમો
હા એમ. હા એ આ કોણ છે?
મારા ગુરુ છે.
આ કેમ ખાખરી ગેલ જેવું લાગે?
હું છે કોણ છો ના ઘડીએ ઘડીએ ને ઘડીએ પૂછવાનું, આ કોણ છે, આ કોણ છે?
મારે હારે મગજ મારી ન કરતા. મારી પાસે તમારી પાસે મારે કઈ લોન નથી કરાવી.
જો
પણ લોનની ક્યાં વાત છે પૂજારી મહારાજ?
તો કઈ વાત છે આમાં?
આ કોણ છે એમ?
એ મારા ગુરુ છે,
એમને એને પૂછો બરોબર.
તમે કોણ છો?
હું એમનો ચેલો છું, એ મારા ગુરુ છે.
તો એ કોણ છે? તો તમે કોણ છો?
ઈશ્વરે ભટોરે વાળો.
એટલે આના હું આ લપ કરવાની જરૂર છે?
આ કોણ છે?
મારા બાપુ છે
એ શેલા,
તો તમે કોણ છો?
ગુરુ મહારાજ,
એ એ ભગત, એ
ઉભા રહ્યો. આ કોણ છે?
ઓળખતા નથી?
નહીં.
ચેલો છું હું, મારા ગુરુ છે, એના ગુરુ.
તો આ કોણ? તો તમે તમે આગળ તમે નામ શું ઘડી ઘડી પણ નામ શું ફેરવા કરો તમે એમ?
શું પણ આવી લપ કરવા નીકળ્યા છો? આવા હોર્યા વગરના કેટલાક છે એ જ ખબર નથી પડતી.
પણ તમે આગળ કે મારો ગુરુ છે, વળી કે હું ગુરુ છું, વળી કે સેલો.
પણ ભાઈ બહુ લપ કરો તો બાપના બાપ થઈ જાવ.
આ કોણ?
ગુરુ છે અમારા.
તમે?
એ શેલા ગુરુજીની જગ્યાએ.
જગાડ જગાડો ગુરુને.
એ ગુરુજી, આ કોણ છે ને ઓલો કોણ છે ને તમે કોણ છો એ કે તો.
તો ઓલા કોણ છે?
ઈ આના ગુરુ છે, હું આનો ચેલો છું.
જો
તમે આના ગુરુ, આ તમારા ગુરુ,
હા
શું કરવા ટાઈમ પસાર કરો છો?
આ તો સાંભળો, આ તમારા ગુરુ, એ આના ગુરુ, તો તમે કોણ?
હા હા
જો
ગુરુ મહારાજ, હવે તમારે ઊભું થવું પડશે. આ લપ આવી છે ક્યાંકથી.
છે ને, પણ
એ હું
એ મારા ગુરુ છે, હુતાતા જાગ્યા.
હા
હવે ગુરુદેવ, આ નકરી લપ જ કરી કરી કરે છે. કેવો છો ને હું છે ને ક્યાંથી આવ્યો ને હું છે ને ક્યારનો લપ કરે છે મને નથી ખબર.
કોણ છે?
કુ ગુંજી સોયણી પહેરીને આવ્યા છે.
બોલો.
મંદિર વિશે પૂછવા માંગુ છું.
કેમ લેવું છે?
ભાડે રાખવું છે તો
નહીં, ભક્તિ કરવી છે ને એટલે
શું કરવું છે?
પૂજા.
તારે પૂજા કરવી છે?
હા,
અમે હું બેઠા બેઠા બકલી નીણવી છે?
અને હું આ લહણ ફોલવી છે.
તો હું તમને પણ હું તમને ક્યાં એમ કહું છું, હું ક્યાં એમ કહું છું તમે લીંડી વેણો,
હે? તો પછી
ભક્તિ કરવી રામની.
મારે પૂજા કરવી છે એટલે.
ઓય, કોણ છે આ?
હવ બોલો. એ મને ખબર જ નથી, કઈ હુજતું જ નથી આમાં મને.
બોલો.
ભાઈ તમે કોણ છો? આ બટન બટન ખુલ્લા રાખીને આવ્યા છો.
કોઈ દાદા છો?
હા, કોણ છે?
આ મંદિર,
આ મંદિર કોનું છે?
આ મંદિર મારા બાપનું છે. લે,
આ મંદિર તમારા બાપનું. તો તમે પૂજા કોની કરો છો?
આના બાપની,
આના બાપની
તો મૂર્તિ કોની છે?
આના બાપની.
મંદિર તમારા બાપનું, મૂર્તિ આના બાપની, તો પૂજા આના બાપની કરો, તો તમે ભગવાનની પૂજા નથી કરતા?
કોણ ભગવાન?
ભગવાન ક્યાં છે?
મંદિરમાં હોય,
કોઈ નથી. અમે ત્રણ સિવાય કોઈ નથી.
ભગવાન ભગવાન કોઈ છે જ નહીં.
મંદિરમાં તો હોય ને ભગવાન,
અમે કોઈ ડેલી ખોલી જ નથી, ઓલી બાજુ ગયા જ નથી.
તો તમે શું કરો છો?
બસ આવું ને આવું.
આરામ
હલો
પણ અહીંયા આરામ કરવાનો મંદિરે?
અમે ગમે ના કરીએ. તમારે શું છે?
હાવ આમ
હલો, શું છે હવે?
શું કીધું?
એ તો મારા બાપને મેં કહી દીધું કે આ લપ કરે છે એમ.
હું
કોણ છે આ?
એ રાજા રાજા કરે છે. આમ જોતો રાજા જેવું લાગે આમાં.
તમારે છે હું પણ એ કયો ને,
હું અહીંયા શેર માટીની ખોઈટે આવ્યો છું,
તે શું છે?
ત્યાંથી તગર ભલ લેવાય ને કોઈ ના પડે.
મારે ત્યાં દીકરો નથી.
પૂજા કરવી છે?
હા, પૂંજા.
પૂજા કરવી છે? તમે હું બકરી લીધી?
માખું મારી હે
પણ હું એમ નથી કહેતો તમે બકરી લીંડ્યું વીણો એમ. પૂજા
છેલ્લા ઊભો થઈ જાય.
બહાર કાઢે ને,
અરે નીકળ, ખસકાય.
બહાર કાઢ.
ચાલ
હલે, મારા મંદિરમાં કોઈ પગ નહીં મૂકવા દેતા આને.
આયેલા માજી સટકેલ.
અરે સટક,
પૂજારી મહારાજ,
એય, don't touch me.
I my God, what?
Okay,
પૂજારી મહારાજ, મારે પ્રભુની ભક્તિ કરવી છે.
હાલો,
પ્રભુની ભક્તિ કરવી તો અમે થોડીક શરત છે,
હા, બોલો.
તમારે અમારી વચ્ચે બેહવાનું, બરોબર?
વચ્ચે બેહવાનું. હા હા, સોરવાનું.
બીજી શરત, મંદિરમાંથી કઈ સોરવાનું નહીં.
એમાં સે હું સોરે એવું?
ત્રીજી શરત, એક તમે બહુ ખાટા ખાટા ગંધાવશો એટલે સ્નાન કરતા આવો.
હા હા, કાંઈ વાંધો નહીં, સ્નાન કરી આવું.
જાઓ ગમે એનું હનાન કાઢી આવો.
હા, વાંધો નહીં. એવી ખડખડ વેતી ગંગા રે, એમાં સ્નાન કરે રાજા. તમે ધીમે હાલો ને ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે રાજા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર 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 બોલ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.